નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે તમારા સ્માર્ટ મીટરનું બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું. તમારા સ્માર્ટ મીટરનું બિલ તમે pgvcl smart meter app અથવા તો સ્માર્ટ મીટરના વેબ પોર્ટલ વડે તમે ડાઉનલોડ કરી શકશો. આ વિડીયોમાં તમને જણાવીશ કે PGVCLના smart meter app વડે કઈ રીતે તમારું બિલ ડાઉનલોડ કરવું. તો સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર આવી જાઓ અને અહીં સર્ચ ઉપર આવી જાઓ, સર્ચ કરો pgvcl smart meter app. એટલે આ રીતે પ્રથમ એપ આવશે pgvcl smart meter. આ એપને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લ્યો. ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરી લ્યો. એટલે હવે આ રીતે એપ ઓપન થઈ જશે, જેની અંદર તમે ફર્સ્ટ ટાઈમ યુઝર હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીં નીચે બટન આપેલ છે ફર્સ્ટ ટાઈમ યુઝર રજિસ્ટ્રેશન, એના ઉપર ક્લિક કરો. તો આ રીતે સ્ક્રીન આવી જશે, જેની અંદર તમારે full name, email address, mobile number, user name, password અને કન્ફર્મ પાસવર્ડ દાખલ કરવાનો રહેશે. જેની અંદર યુઝર નેમની અંદર તમારે જે પણ યુઝર નેમ રાખશો તે તમારે લોગિન ટાઈમે યુઝ કરવાનું રહેશે, જેની અંદર તમે મોબાઈલ નંબર પર દાખલ કરી શકો છો. આ બધી વિગત ભર્યા પછી નીચે આપેલ છે checkbox I agree to the terms and condition and privacy policy, તેની ઉપર ચેક કરો અને પછી રજિસ્ટર બટન ઉપર ક્લિક કરો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. મેં ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલ છે તો હું લોગિન કરી લઉં છું. લોગિન કરવા માટે ફરી પાછા હોમ સ્ક્રીન ઉપર આવી જાઓ. આ રીતે હોમ સ્ક્રીન ઉપર આવશો એટલે અહીં તમારે તમારું યુઝર નેમ અને પાસવર્ડ વડે લોગિન કરવાનું રહેશે. તો ચાલો હું મારા યુઝર નેમ અને પાસવર્ડ વડે લોગિન કરી લઉં છું. યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ લોગિન બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે લોગિન થઈ જશો એટલે અહીં કોઈ પણ ગ્રાહક નંબર તમારો લિંક નથી, એટલે સૌપ્રથમ તમારે તમારો ગ્રાહક નંબર લિંક કરવો પડશે. લિંક કરવા માટે અહીં આપેલ છે બટન રજિસ્ટર અકાઉન્ટ નંબર, એના ઉપર ક્લિક કરો. તો આ રીતે સ્ક્રીન આવશે, જ્યાં તમારે તમારો અગિયાર આંકડાનો સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. પછી તેની વિગત અહીં નીચે આવી જશે અને એડ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે ક્યારેક ક્યારેક જો તમારા ઘરે મીટર લાગેલ હશે અને ક્યારેક તમે ગ્રાહક નંબર દાખલ કરશો તો તેની માહિતી આવશે કે ડેટા not found એવું લખેલ આવશે. તો તમારે થોડા દિવસ રાહ જોવાની છે અને પછી તમારો ગ્રાહક નંબર એન્ટર કરશો એટલે લિંક થઈ જશે. તો ચાલો હું મારો ગ્રાહક નંબર દાખલ કરી લઉં છું. હવે ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ અહીં નીચે એન્ટર ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારી વિગત આવી જશે. કન્ઝ્યુમરનું નામ, તમારું સર્કલ, સબ ડિવિઝન, તમારો મોબાઈલ નંબર, બધી માહિતી આવી જશે. હવે એડ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે લખેલ આવી જશે successfully updated, login again to see the changes. હવે ઓકે ઉપર ક્લિક કરશો એટલે ફરી તમારે લોગિન કરવાનું રહેશે. એટલે ફરી પાછા તમે હોમ સ્ક્રીન ઉપર આવી જશો. હવે તમારે અહીં લોગિન કરવાનું રહેશે તમારે યુઝર નેમ પાસવર્ડ વડે. તો ચાલો હું ફરી લોગિન કરી લઉં છું.
લોગિન કર્યા પછી આ રીતે સ્ક્રીન આવી જશે, જેમાં તમને અલગ અલગ માહિતી જોવા મળશે ગ્રાહક નંબર વિશે તમારા, જેમ કે ગ્રાહકનું નામ, તમારું સ્માર્ટ મીટરના નંબર, તમારા ગ્રાહક નંબર, તમારું મંથલી કન્ઝપ્શન બતાવશે. આવી ઘણી બધી વિગત અહીં બતાવશે, જેના વિશે અમે ઓલરેડી વિડીયો બનાવેલ છે કે smart meter એપમાં કઈ કઈ માહિતી જોવા મળશે. તો એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો એ વિડીયો જોઈ લેજો. તો હવે એપ અપડેટ થઈ ગયું છે એટલે ઘણી બધી માહિતી વિશે ચેન્જીસ થઈ ગયા છે, તો એના વિશે હું ફરી વિડીયો બનાવીશ કે કઈ કઈ માહિતી જોવા મળે છે. તો એ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ કે હવે બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીં નીચે આપેલ છે કન્ઝપ્શન એનાલિસિસ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સ્ક્રીન આવશે, જેની અંદર અહીં નીચે આપેલ છે ડાઉનલોડ બિલ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સ્ક્રીન આવશે, જેની અંદર તમારે જે પણ મહિનાનું બિલ ડાઉનલોડ કરવું હશે તે અહીં મંથ સિલેક્ટ કરવાનો રહેશે. જેમ કે આપણે જૂનનું ડાઉનલોડ કરવું છે તો જૂન સિલેક્ટ કરી લેવાનો. હવે મંથ સિલેક્ટ કરી લીધા બાદ અહીં બટન આપેલ છે ડાઉનલોડ બિલ, એના ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે ક્રોમ અથવા જે પણ બ્રાઉઝર ઇન્સ્ટોલ હશે તમારા મોબાઈલની અંદર તે બ્રાઉઝરનું લિસ્ટ આવશે. હવે તેમાંથી તમારે કોઈપણ બ્રાઉઝરની અંદર ક્લિક કરી અને તમે બિલ ડાઉનલોડ કરી શકશો. અહીં આપણે ક્રોમ ઉપર ક્લિક કરી લઈએ, એટલે હવે અહીં થોડું લોડિંગ થશે. તો આ રીતે તમારું બિલ ડાઉનલોડ થઈ જશે. અહીં આપેલ છે બિલ પીડીએફ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમે તમારા સ્માર્ટ મીટરનું બિલ ખુલી જશે. તો આ રીતે smart meter app વડે તમારું બિલ ડાઉનલોડ કરી શકશો. અને હવે તમારે જાણવું હોય કે સ્માર્ટ મીટરના વેબ પોર્ટલ વડે કઈ રીતે બિલ ડાઉનલોડ કરવું, તો એના વિશે વિડીયો હું થોડા ટાઈમમાં બનાવીશ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને આવા જ જીઈબીને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ geb guruને સબસ્ક્રાઈબ કરો. અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ geb guru dot in ઉપર આવી જાઓ, જ્યાં પર તમને જીઈબી વિશે અલગ અલગ માહિતી મળતી રહેશે. અને અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થવા માટે અહીં geb guru dot ઇનની અંદર આવી જાઓ અને થ્રી બટન ઉપર ક્લિક કરો. અહીં આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, એના ઉપર ક્લિક કરશો એટલે અલગ અલગ કંપની વાઇઝ તમને ગ્રુપ આપેલા છે, PGVCL, ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, જે પણ તમારી કંપની લાગુ પડતી હોય તેના ઉપર સિલેક્ટ કરો. આ રીતે ખુલશે, જેની અંદર બટન આપેલા છે પીજીવીસીએલને લગતી નવી નવી માહિતી મેળવવા માટે અમારા વોટ્સઅપ ચેનલને અંદર જોડાવા માટે અહીં ક્લિક કરો. અહીં ક્લિક કરશો એટલે તમે વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થઈ જશો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. Thank you.